vadodara શહેરના ઝોન ત્રણમાં આવતા પોલીસ મથક વિસ્તારમાં પકડવામાં આવેલા વિદેશી શરાબના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. શરાબની બોટલો પાથરીને તેના પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. શહેર પોલીસના ઝોન ત્રણ હેઠળ આવતા મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા કુલ રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડ વિદેશી દારૂનો શુક્રવારે તરસાલી પાસેના ચીખોદરા ગામે નાશ કરવામાં આવ્યો હતો. રાજ્યભરમાં દારૂબંધી છે, પણ આ દારૂબંધી વચ્ચે બુટલેગરો દ્વારા શરાબની ગેરકાયદેસર હેરાફેરી કરીને શરાબીઓને શરાબનો જથ્થો પૂરો પાડવામાં આવે છે, જ્યાં અનેકવાર પોલીસના દરોડામાં શરાબનો જથ્થો ઝડપાઈ જાય છે. આ દારૂના જથ્થાનો મુદ્દામાલ સ્વરૂપે પોલીસ વિભાગ દ્વારા સાચવી રાખવામાં આવે છે અને ત્યારબાદ નામદાર કોર્ટની મંજૂરીથી આ શરાબના જથ્થાનો નાશ કરવામાં આવે છે. vadodara શહેર પોલીસના ઝોન ત્રણમાં સમાવિષ્ટ માંજલપુર, મકરપુરા, વાડી અને પાણીગેટ પોલીસ મથકના શરાબના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં તમામ પોલીસ મથકમાં વિવિધ ગુનામાં પકડવામાં આવેલા વિદેશી શરાબના જથ્થાને એક જ સ્થળે લાવીને મૂકવામાં આવ્યો હતો, જ્યાં નશાબંધી વિભાગના અધિકારીઓ, નાયબ કલેક્ટર સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં શરાબના જથ્થા પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. આશરે એક લાખ અડતાલીસ હજાર પાંચસો છોતેર જેટલી શરાબની બોટલો, જેની કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા આંકવામાં આવી છે, તેના પર અધિકારીઓના નિરીક્ષણ હેઠળ રોડ રોલર ફેરવી દઈને નાશ કરવામાં આવ્યો હતો.
આજે ઝોન ત્રણ વિસ્તારના ચાર પોલીસ સ્ટેશન મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ, આ ચાર પોલીસ સ્ટેશનનો મુદ્દામાલનો નાશની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં એસડીએમસી, નશાબંધી, આબકારીના રિપ્રેઝેન્ટેટિવ અને તમામ અધિકારીઓની હાજરીમાં દારૂનો મુદ્દામાલનો નાશ જે એસેટ પ્રોસિજર છે એ પ્રમાણે થઈ રહ્યો છે. અને આ જે ચાર પોલીસ સ્ટેશનનો છેલ્લા વર્ષ દરમિયાન જે દારૂ પકડવામાં આવ્યો હતો એની કોર્ટની મંજૂરી લઈ અને પ્રોપર પ્રોસિજરથી આજે નાશ થઈ રહ્યો છે. અલગ અલગ પોલીસ સ્ટેશનોનો અલગ અલગ ટાઈમનો લગભગ દોઢથી બે બે વર્ષનો મુદ્દામાલ છે અને આ બે કરોડ છત્રીસ લાખ સિત્યોતેર હજારનો ટોટલ મુદ્દામાલ છે.